જય સ્વયંભૂ. હા, તો બોલો, તમારો પ્રશ્ન શું છે?
મહારાજજી, સદગુરુને ઓળખવા માટે શું કરવું જોઈએ તે કહો.
હા, સદગુરુને ઓળખવા શું કરવું જોઈએ એમ ને?
હા.
બરાબર છે તમારો પ્રશ્ન. તો ધ્યાન દઈને સાંભળો. જે હવે સતગુરુ અખંડ અનાદિ અને અલખ અવિનાશી છે
હા. હા.
તેને ઓળખવા માટે પહેલા તો પ્રથમ તીવ્ર જિજ્ઞાસા જોઈએ.
હા.
શું જોઈએ?
જિજ્ઞાસા.
તીવ્ર જિજ્ઞાસા જરૂરી છે.
બરાબર.
રોજ સંતોનો સંગ કરો તો ગુણ આવે છે. શું આવે?
ગુણ.
ગુણ આવે છે અને ધીરે ધીરે તેના તેનો રંગ લાગે છે. પછી જિજ્ઞાસા વધે છે. આવો પુરુષ સતગુરુને ઓળખી શકે છે,
બરાબર.
એટલે અનુભવી શકે છે અને પછી તે પોતાના સ્વરૂપની પ્રાપ્તિ કરે છે.
હા. બરાબર.
પછી તેને નક્કી થઈ જાય છે કે હું કોણ છું.
હા હા. બરાબર.
જે નિરાકારને વેદાંતિ વધે છે, વંદે છે ને, એવા પ્રભુની સાકાર રચના એટલે સદગુરુ બની અને અધમ ઉદાહરણ પતિત પાવન આ મુમુક્ષ મુમુક્ષ જીવોના ઉદ્ધાર માટે મૃત્યુ લોકે મૃત્યુ લોકમાં અવારનવાર અવતાર ધારણ કરે છે.
હા હા. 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 બરાબર.
એવા સદગુરુ સંત જગત માટે દીવાદાંડી રૂપ છે.
બરાબર.
જેવી રીતે માનો કે પાપી માણસ
હા
પાપમાં જેમ રસ્યો પસ્યો રહે છે અને પછી તેનો તેના અકર્મો એ ભોગવે છે, તેવી જ રીતે જિજ્ઞાસુ પુરુષ સદગુરુમાં રસ્યો પસ્યો રહે છે
હા. હા. બરાબર.
અને તેથી તેને સ્વરૂપની પ્રાપ્તિ થાય છે અને અંતે તે સદગુરુને ઓળખી એટલે કે અનુભવી અને નિર્વાણ ગતિને પામે છે.
હા હા. બરાબર.
નિર્વાણ ગતિ એટલે પોતે જ પોતામાં સમાઈ જાય છે મારા વાલા.
હા હા.
એટલે આ રીતે તમારો જે પ્રશ્ન છે એ સમજાણો ને?
હા હા હા.
સદગુરુ આ રીતે અનુભવાય છે એટલે ઓળખાય છે.
હા હા.
હવે કોઈ બીજો પ્રશ્ન હોય તો કહો.
તો સતગુરુ જીવનની ધરી છે તે કેવી રીતે તે સમજાવો.
હા, તો તો સદગુરુ જીવનની ધરી જ છે ને. જો કઈ રીતે છે સાંભળો. આ એ વાત બરાબર છે. જ્યારે આ મનુષ્ય
હા.
નું શરીર છૂટે છે ત્યારે તેનો આત્મા સર્વ પ્રથમ જો કોઈને મળતો હોય તો એ શિવ સ્વરૂપ સદગુરુને પાસે જ જાય છે
હા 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 બરાબર.
અને સદગુરુના સંકેત પ્રમાણે જ જીવની ગતિ થાય છે અને સદગુરુના સંકેત પ્રમાણે જ એની ગતિ થાય છે.
હા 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 હા
બરાબર? તેથી એ જીવ સદગુરુના ચરણમાં અનન્ય પ્રેમ, શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો, કારણ કે ઈશ્વર કરતા પણ વધારે સ્થાન હોય, મહત્વ હોય તો એ સદગુરુદેવનું છે.
હા બરાબર. હા હા બરાબર.
સદગુરુ સર્વ વ્યાપક છે.
હા હા
સદગુરુ જીવનની ધરી છે, તેના હાથમાં છે.
બરાબર.
સદગુરુ જ આ સદગુરુ જ આધાર છે. શું છે?
આધાર.
બીજો કોઈ સહારો જ નથી.
હા હા
સદગુરુ જ મંત્ર, તંત્ર, યંત્ર બધું જ છે.
હા હા
સદગુરુ જ તત્વ છે અને સદગુરુ જ પરિબ્રહ્મ છે.
હા હા
નિરાકાર સાકાર પણ સદગુરુ જ છે.
બરાબર.
તેનાથી પર પણ સદગુરુ જ છે.
હા હા
સ્વયં જ પરમાત્મા છે અને ભવસાગરના તારણહાર છે.
હા બરાબર.
એટલા માટે સદગુરુ જ આ જીવનની ધરી છે.
બરાબર.
સમજાણું?
હા હા.
હવે કાંઈ પ્રશ્ન હોય તો કરો.
તો આ જીવ તો આ ભવરોગ દૂર કરવા શું કરવું જોઈએ?
ભવ રોગ દૂર કરવા શું કરવું જોઈએ?
હા
આમાં આમાં જવાબ છે, આ જીવ ભવરોગને દૂર કરવા માટે તારે સ્વયંને પોતે પરમાત્મા સ્વરૂપ, પોતાના નિજ સ્વરૂપનું ચિંતન,
હા હા
વિચારપૂર્વક ચિંતન કરવું જોઈએ અને તે સ્વરૂપ બની જવું.
હા બરાબર.
તે સ્વરૂપ બની જવું પડે ને, તે જ આ ભવરોગ દૂર કરવા માટે છે.
હા હા બરાબર.
મારા વાલા, આ સદગુરુની કૃપાથી તે બની શકે છે.
હા હા
તેનો અનુભવ ધ્યાનમાં રાખો, તેનો અનુભવ ધ્યાનમાં રાખવો
હમ
તો આ ભવરોગ દૂર થાય છે.
બરાબર.
તો બોલો, સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ.
સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. ઓમ નમો નારાયણ, નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ.